નમસ્કાર ખેડૂત મિત્રો, Savarkundla Marketing Yardની ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આજે આપણે આ વિડીયો દ્વારા જાણીશું farmer registry pending problem. ખેડૂત નોંધણી પેન્ડિંગ બતાવે છે, ના મંજૂર થાય તો શું કરવું, મંજૂર થાય તો કેટલો સમય થશે, અરજી વિલંબના કારણો, ક્યાં અરજી અટકી છે, તે તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી વિશે તમામ માહિતી મળી રહેશે. એપ્રુવલ પેન્ડિંગ થાય છે તો શું કરવું તે તમામ આ વિડીયોની અંદર બતાવવામાં આવ્યું છે, તો જેથી કરીને આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો આપણે શરૂ કરીએ આ video. Farmer registry pending approval બતાવે છે, મંજૂર ક્યારે થશે, ક્યારે મળશે, મંજૂરી ક્યારે મળશે, જાણો સંપૂર્ણ માહિતી. આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી બતાવીશું ફાર્મર રજિસ્ટ્રી વિશે. અત્યારનો આ ફાર્મર રજિસ્ટ્રીનો મુદ્દો સૌ અગત્યનો છે, સૌથી અગત્યનો, જેથી કરીને તમામ ખેડૂતોને ખબર પડે કે અપ્રુવલ પેન્ડિંગ થાય તો શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો આપણે જાણી લઈએ આ વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રો, farmer registry pending problem વિશે જાણી લઈએ તો farmer registry pending approval, farmer registration એ એક પ્રક્રિયા છે જેમાં ખેડૂતો તેમની વ્યક્તિગત અને જમીનની માહિતી સરકારના રેકોર્ડમાં નોંધાવે છે. આ ફોર્મ સામાન્ય રીતે કૃષિ સેવાઓ, સરકારની યોજનાઓ અને સબસિડી માટે ખૂબ નોંધણી ઉપયોગમાં આવે છે. અહીં ખેડૂતોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં નામંજૂર થાય તો શું કરવું, farmer registry pending approval બતાવે તો શું કરવું વગેરે જેવી માહિતી આ વિડીયોમાં આપને બતાવવામાં આવશે. તો આ વિડીયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. અરજીના વિલંબના કારણો, જેમ કે અરજી અટકે તો શું કરવું, તો તેની વિશે જાણી લઈએ તો ખેડૂત રજિસ્ટ્રેશન પ્રક્રિયા પહેલાં એક મુખ્ય કારણ એ છે કે ઘણા વખતે જમીનના રેકોર્ડમાં અને ખેડૂતના નામમાં તફાવત હોય છે. જેમ કે અમુક સ્ત્રીઓના નામમાં તેમના પતિનું નામ હોવું અને જમીનના રેકોર્ડમાં પિતાનું નામ હોય, જેથી નામ મેચિંગના સ્કોરમાં ભૂલ આવે છે. જેમ કે સ્ત્રીના નામે જમીન હોય તો નામમાં પતિનું નામ હોય ને પિતા જમીનના રેકોર્ડમાં પિતાનું નામ હોય, તો જેથી નામના મેચિંગમાં ભૂલ આવે છે, જેથી પેન્ડિંગ બતાવી શકે છે. બીજી બાબત એ છે કે જો જમીનના રેકોર્ડમાં ભૂલ છે તો તેને સુધારવા માટે કેટલીક વખત સમય લાગે છે. જે ફાર્મર રજિસ્ટ્રેશનનો જે મેન મુદ્દો છે તે પેન્ડિંગ અપ્રુવલ બતાવે છે. જે મેન મુદ્દા ઉપર આપણે આ વિડીયો બનાવેલો છે કે ફાર્મર રજિસ્ટ્રીમાં pending approval બતાવે તો શું કરવું જોઈએ? જો તમારી અરજી અપ્રુવલ પેન્ડિંગ બતાવે છે તો તમારે વધુ માહિતી માટે સ્થાનિક તલાટી કમ મંત્રી અથવા ગ્રામ પંચાયતના અધિકારી સાથે સંપર્ક કરવાનો રહેશે, જેથી કરીને તમારી આ પેન્ડિંગ અપ્રુવલ હટાવી શકે છે તે. જો કોઈ ભૂલ હશે તો તે આ સુધરી પણ જશે. જો તમારું ફોર્મ પણ ભરાઈ ગયેલું હશે પહેલેથી તો પણ ત્યાં સુધારી શકાશે તલાટી કમ મંત્રી પાસે અથવા ગ્રામ પંચાયત અધિકારી પાસે, જે આપણે ત્યાં કામ કરતા હોય ગ્રામ પંચાયતમાં તેના પાસે પણ સુધારી શકો છો. તો એનાથી કોઈ ડરવાની વસ્તુ નથી. રજિસ્ટ્રી ના મંજૂર થાય તો શું કરવું? આ મેન મુદ્દો છે ખેડૂત મિત્રો. જો અરજી ના મંજૂર થાય તો તમારે ફરીથી અરજી કરવાની તક મળશે. જી હા ખેડૂત મિત્રો, જો અરજી ના મંજૂર થાય તો તમે ફરીથી અરજી કરી શકો છો. નવી અરજી કરતી વખતે તમારે તમારું નામ, સરનામું અને અન્ય જરૂરી વિગતો ચકાસવાની રહેશે. યોગ્ય રીતે ભરશો તો અપ્રુવલ કાંઈ પેન્ડિંગ અપ્રુવલ કોઈ પણ પ્રશ્ન આવશે નહીં. મેચિંગ, નામ મેચિંગનો પણ કોઈ પ્રશ્ન આવશે નહીં. તમારું નામ, સરનામું અને અન્ય વિગત જે માંગે તે સરખી રીતે ભરશો તો કોઈ પણ પ્રશ્ન આવશે નહીં. હજી સુધી તમે ફાર્મર રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો તેના દસ્તાવેજો ક્યાં ક્યાં જોશે તો તેની વાત કરીએ તો આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો 7/12 અને 8, મોબાઈલ નંબર, બેંક ખાતાની વિગતો, ઓનલાઈન ખેતીના દાખલા, તમામ માહિતી આ માહિતી જોઈશે તો જ તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકશો. ફાર્મર રજિસ્ટ્રેશન કરવું હોય તો એટલા દસ્તાવેજોની તમારે જરૂર પડશે. જો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું હોય તો કઈ રીતે કરવું તે તમામ પ્રોસેસ આપણે આ વિડીયોમાં પણ આપીશું. તો આપણે જાણીએ કઈ રીતે પ્રોસેસ કરીશું. તો તેમનું પ્રથમ પગલું છે, તમારા મોબાઈલ અથવા લેપટોપ પીસી પર ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલો. જે આ ખેડૂત મિત્રો, આ માહિતી આપણે જાણીએ છીએ તે ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને આ ફાર્મર રજિસ્ટ્રેશન તમારે કરવું હોય તો તમે પણ ઘર બેઠા તમારા મોબાઈલમાંથી કરી શકો છો. તો કઈ રીતે કરીશું તે આપણે જાણી લઈએ. તો પ્રથમ પગલું છે, તમારા મોબાઈલ અથવા લેપટોપ પીસી પર ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલો, જેમ કે ગૂગલ છે, ક્રોમ છે, તેમાં ખોલવાનું. સર્ચ બોક્સમાં ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત લખો. gifragristack.government.in website પર ક્લિક કરો, જે એગ્રીસ્ટેક પોર્ટલ ખોલશે. તેમાં એકાઉન્ટ ક્રિએટ કરવું. પોર્ટલ ખોલ્યા પછી ફાર્મર વિકલ્પ પસંદ કરો અને ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ પર ક્લિક કરો. અહીં તમારા આધાર કાર્ડનો નંબર દાખલ કરો અને ડિક્લેરેશન વાંચી સબમિટ બટન પર ક્લિક કરો.
ત્યારબાદનું સ્ટેપ આવશે Aadhaar OTP data entry. Aadhaar verification માટે ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી દાખલ કરીને વેરીફાઈ પર ક્લિક કરો. આધાર કાર્ડની માહિતી પોર્ટલ પર ઓટોમેટિક આવી જશે, જેમ કે તમારું નામ, જન્મ તારીખ, સરનામું વગેરે, તમારા પિતાનું નામ, તમામ માહિતી એ પોર્ટલ પર દેખાડી દેશે. આધાર કાર્ડ નંબર નાખી ઓટીપી દાખલ કરશો એટલે તમારું નામ, જન્મ તારીખ, સરનામું વગેરે માહિતી તમને તે જ પોર્ટલ પર ખુલી જશે. ત્યારબાદ મોબાઈલ નંબર વેરિફિકેશન માટેનું પેજ ખુલશે. તમારો મોબાઈલ નંબર દાખલ કરીને ઓટીપી મેળવવાનો છે. આ ઓટીપી દાખલ કરો અને વેરીફાઈ કરો પર ક્લિક કરો, જેથી કરીને નવું પેજ ખુલશે. પાસવર્ડ સેટ કરો તેવું લખેલું આવશે. એક સિક્યોર પાસવર્ડ પસંદ કરો, જેમાં 8 અંકો સાથે, જેમાં કેપિટલ લેટર, સ્મોલ લેટર અને સ્પેશિયલ કેરેક્ટર હોવા જોઈએ, જેમ કે તમારું નામ, કોઈ આંકડા, કોઈ ચિહ્ન અને એ રીતનો 8 અંકનો પાસવર્ડ બનાવશો તો જ ચાલશે ફાર્મર રજિસ્ટર કરવા માટે. ત્યારબાદ લોગિન કરવું. એકાઉન્ટ બનાવ્યા પછી લોગિન માટે તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ દાખલ કરીને લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર ક્લિક કર્યા બાદ ફાર્મરનું પર્સનલ ડેટા ભરવાનું રહેશે. તમારું નામ, જેન્ડર, પિતાનું નામ, પતિનું નામ, email, PAN card number, Kisan credit card અને બેંક ડિક્લેરેશન દાખલ કરવાની રહેશે. એટલે કે તમારું નામ, પિતાનું નામ, ઈમેલ આઈડી, પાન કાર્ડ હોય તો પાન કાર્ડ, કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો કિસાન ક્રેડિટ કાર્ડ અને તમારી બેંકની વિગતો દાખલ કરવાનું પેજ ખુલશે. જો તમે વિકલાંગ ખેડૂત છો તો તે માહિતી પણ આપવાની રહેશે તે જ પેજમાં. જો તમે વિકલાંગ હોવ તો પણ તમારે તે માહિતી એમાં ભરવાની રહેશે. ત્યારબાદ જમીનનો વિગત ભરવી પડશે. તમારી જમીનનો જિલ્લો, તાલુકો, ગામ, સર્વે નંબર, તમામ માહિતી તે ફોર્મમાં ભરવાની રહેશે. ત્યારબાદ રેશન કાર્ડ અને એપ્રુવલની પ્રોસેસ આવશે. Ration card number, member ID અને એગ્રીકલ્ચર રેવન્યુ વિભાગ પસંદ કરો. ડિક્લેરેશનને એક્સેપ્ટ કરો અને સેવ પર ક્લિક કરો. ઈ સાઇન માટે ઓટીપી. અંતે તમારા આધાર કાર્ડના નંબર સાથે ઓટોમેટિક ઓટીપી આપીને ફાઇનલ સબમિટ પર ક્લિક કરો. સબમિટ કર્યા બાદ રજિસ્ટ્રેશન પૂર્ણ. તમારી નોંધણી સફળ થશે અને તમને એક આઈડી નંબર આપશે, જે તમારે સાચવી રાખવાનું રહેશે. આ રીતે તમે પોતે જ farmer registry Gujarat કરી શકો છો, ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકો છો અથવા તમારા નિકટમ ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે જઈને પણ રજિસ્ટ્રી કરી આવી શકો છો. જેમ કે મેં આગળ કહ્યું એમ, તમારા ગ્રામ પંચાયતે જે પણ અધિકારી બેઠા હોય તેની પાસે જઈને પણ તમે આ કામ કરાવી શકો છો.
ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે તમારો ખુદનો મંતવ્ય મને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અથવા કે વિડીયોના ડિસ્ક્રિપ્શન કે વિડીયોની કોમેન્ટ સેક્શનમાં કે કોઈ પણ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. આ વિડીયો તમને કેવો લાગ્યો તે આ જ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં બતાવજો જરૂરથી. ખેડૂત મિત્રો, તમારો રિવ્યૂના આધારે હું આગળનો વિડીયો બનાવીશ. આગળનો વિડીયો આપણે કઈ કઈ માહિતી ઉપર બનાવવો છે તે તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો. તો આપણે આ સાથે વિડીયોનો અંત કરીએ છીએ. તો તમને કેવી લાગી માહિતી તે પણ આ મને કોમેન્ટની અંદર બતાવજો. હજી સુધી તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દીથી જઈ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવી માહિતી તમને, ખેડૂતને લગતી અવનવી માહિતી તમને અમારા આ ચેનલમાંથી મળતી રહેશે. તો ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.